હસ્તિનાપુરમાં યુધિષ્ઠિરજી મહારાજ જે છે એમને રાજા બનાવવામાં આવ્યા છે. થોડો સમય એવો ગયો છે અને પાછા પ્રભુને ત્યાં બોલાવવામાં આવ્યા છે અને અશ્વમેઘ યજ્ઞો કરાવવામાં આવ્યા છે પ્રભુ દ્વારા યુધિષ્ઠિરજી મહારાજને. પ્રભુ જ્યારે જ્યારે યુધિષ્ઠિર મહારાજને મળ્યા છે ત્યારે ત્યારે એમના દ્વારા એમણે અશ્વમેઘ યજ્ઞો કરાવ્યા છે. કોઈ સજ્જન હોય, કોઈ સત્સંગી હોય ને તો તમને સત્સંગનો રસ્તો બતાવે, પણ જો તમારા વર્તુળમાં, તમારા મિત્રમાં કે તમારા સ્વજનોમાં કોઈ સત્સંગી ન હોય ને તો તમને ખાડામાં લઈ જાય. કોઈ એવા સત્સંગી હોય તો એ વિચાર કરે કે નવ વાગે કથામાં જવાનું હતું, આપણે પોણા નવે પહોંચવાનું હતું, નવ વાગે તો આપણી કથા શરૂ થવાની છે, તો આપણે સાડા આઠે તો આપણો રૂમ છોડી દેવો પડે. પણ કદાચ એવું બને કે આપણે બે બે બહેનો હોય તો આપણે વિચાર કરીએ કે થોડી વાર બેસો, થોડુંક પાણી બાણી પીઓ, ઘરેથી થોડો નાસ્તો લાવ્યા છે એ કરી નાખો, અને પછી આપણે નવ વાગે બેન જાય ત્યાં પાછળ આપણે જતા રહેશું, પાછળ જઈને બેસી જશું. સત્સંગીને સત્સંગ ઓછો પડે. પ્રભુના પ્યારા હોય, ગોવિંદની નજરોમાં હોય, માની નજરોમાં હોય, એને એમ પડે કે મારી માનું નામ મેં ઓછું લીધું. જ્યાં એમ થઈ જાય કે હા મેં આજે માળા પાંચ કરી નાખી, સારું કર્યું, એમ મન સંતુષ્ટ થઈ જાય, સમજવું તમારું પુણ્ય ખતમ થયું. તમે એની નજરોમાંથી ડિવાઈડર પર આવી ગયા. જે એની નજરમાં છે, જે એના ધ્યાનમાં છે. એક દિવસ એવું બન્યું કે એક મોલાજી મુલ્લાજી પોતાનું આસન પાથરીને ખુદાની બંદગી કરી રહ્યા હતા અને એવું એ પાંચ ટાઈમની નમાજ પડતા હતા. જો જો ધર્મને યાદ કરજો કે ક્યાં ક્યાં ધર્મમાં આપણે ભૂલ કરી છે અને આપણા ધર્મની આપણી ભૂલોને લીધે આપણા ધર્મનો ક્ષય થયો છે, નાશ થયો છે અને આપણી ઉપર તલવારો આવી છે, આપણી બેન દીકરીઓ ઉપર તલવાર આવી છે. અને હું હિન્દુ ધર્મના દરેક ભાઈ બહેનને જે આ બેઠા છો તે જે યુટ્યુબના માધ્યમથી, ગાયત્રીબેન શાસ્ત્રી યુટ્યુબના માધ્યમથી ક્યારેય પણ મારી કથા સાંભળો તો, ક્યારેય પણ મને રૂબરૂ મળો તો, હું હિન્દુ ધર્મ માં હિન્દુ હોવાના નાતે, બ્રાહ્મણ હોવાના નાતે જો વ્યાસપીઠથી આ વાત ન કરું ને તો હું બ્રાહ્મણ નકામી.
જો તમે હિન્દુ છો, તમારા બાળકોને સંસ્કૃત ભણાવો છો, તમારા હૃદય પર હાથ મૂકીને તમે તમારી જાતને જવાબ આપવાનો છે. આપણે પોતાની જાતને, જેના જેના કાને મારી વાત જતી હોય એને, તમે હિન્દુ છો, તમે તમારા ઘરમાં bhagvatji વસાવ્યું છે, ગીતાજી વસાવી છે, તમે માતાજીની માનો છો તો માતાજીનો દેવી ભાગવતનો ગ્રંથ તમારા ઘરે છે? છે? હા છે. તો તમે એનું પઠન રોજ ને રોજ કરો છો? હા કરો છો. તો તમારા પત્ની, તમારા બાળકોને પણ કરાવો છો? ના. કેમ? બીજા ધર્મમાં પાંચ વાર લોકો પ્રાર્થના કરે છે. શું તમે એક વાર સવારે ગામ વચાડે લાખો રૂપિયાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી એ ભૂદેવને નોકરી પર હજાર રૂપિયાના પગારે રાખ્યા પછી ત્યાં જઈને ભૂદેવને નમસ્કાર કરો છો? ત્યાં જઈને ભોળિયાનાથને રોજના રોજ સવારે ઉઠીને એકવાર પગે લાગવા જાઓ છો? આંગળી ઊંચી કરો, કોનો નિયમ છે? એકવાર પોતાના ગામના મંદિરે એકવાર જાઓ છો? ધન્ય છો તમે. નહીતર ગામ વચારે મંદિર હોય ને બેસતા વર્ષે જાય, બેસતા વર્ષે જાય અને પાછો ચંપલ એવી જગ્યાએ મૂકવાની કોશિશ, પહેલા તો ચંપલની વ્યવસ્થા જોવે, એવું ના વિચારે કે ભાઈ જલ્દી જઈને કેવો જઈને મળું એને, કે નવ વર્ષ છે, હા હજુ હમણાં જ બેસતું વર્ષ ગયું છે, યાદ કરજો કોણ કોણ મંદિરે ગયું તું પહેલું ઉઠીને. હા, કોણ મંદિરે ના ગયું? ચાલો, કોણે વહેલા ઉઠીને પહેલા પોતાના મા બાપને ચરણ સ્પર્શ કર્યા અને મા બાપ ન હોય તો એમના ફોટાને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા બેસતા વર્ષે? યાદ કરીને પોતાના હૃદયમાં મા બાપ એટલે બાપ એટલે એનો દીકરો, હા દીકરો એટલે બાપનું બીજું સ્વરૂપ. કોણ કરે છે? અને કરવામાં સમય ક્યાં લાગે છે? એક સેકન્ડનો સમય છે માથું નમાવામાં. આપણે હિન્દુ, સેના હિન્દુ તમે જે પાંચ પાંચ વાર પ્રાર્થના કરે છે એ લોકો હુંકાર કરે છે, એમના માથા પર ડાઘ પડ્યા છે માથે નમાવી નમાવીને. તમારા માથા પર ચંદનનો ટીકો છે, કંકુનું તિલક રોજ હોય છે, રોજ હોય છે. હમ તમારા બાળકોને તમે શીખવાડો છો કે તિલક કરીને મંદિરે જવાનું, પગે લાગવાનું અને તમારી સ્કૂલે જાઓ ને ત્યારે તિલક કરીને નિશાળે જવાનું, શાળાએ જવાનું. શરમ આવે છે બાળકોને આપણા.
સવાર પડે ને એમનો ધર્મગ્રંથ આમ લઈને નાના નાના ટાબરિયાઓ એમના ધર્મગ્રંથને ભણવા જાય, ભલે એકડો બગડો ના ભણે પણ એમનો ધર્મગ્રંથ ભણવા જાય. એમના ધર્મગ્રંથમાં એવું શું છે કે એ લોકો ભણાવી રહ્યા છે? અને તમે તમારો આ નાથ કોઈએ નહીં કીધું હોય એવું એણે ગીતામાં કીધું છે કે મને સોંપી દો, હું બેઠો છું, મને સોંપશો પછી મારી જવાબદારી. આવી જ એણે ચેલેન્જથી તમને તમારી જવાબદારીઓ બધી લઈ લેવાની કીધી છે તમારા સંસારની. તમે એકે વાર એને વચન આપ્યું છે કે તારી આ એક જવાબદારી હું લઉં છું પ્રભુ, ચાલો આ મંદિર ગામ.